જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં દ્રૌપદી સ્વયંવરની કથા સાંભળશું. આ કથા મહાભારતની છે, જેનું વર્ણન મહર્ષિ વેદ વ્યાસે કરેલું છે. મહાભારતના ચરિત્રનું વર્ણન કરતી આ કથા દરેકને સાંભળવી ખૂબ જ ગમશે. તો વિડીયોને લાઇક કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. પાંચાલના રાજા દ્રુપદને એક સુંદર દીકરી હતી, જેનું નામ દ્રૌપદી હતું. ઉંમર લગ્ન યોગ્ય થતાં જૂના રિવાજ મુજબ રાજાએ તેના માટે સ્વયંવરનું આયોજન કર્યું, પરંતુ સ્વયંવર થોડોક કઠિન હતો. આ સ્વયંવર માત્ર શ્રેષ્ઠ ધનુર્ધારી જ જીતી શકે તેમ હતો. સ્વયંવરના કાર્ય અનુસાર એક પાત્રમાં સંપૂર્ણ પાણી ભરેલું હતું. તેના મધ્યમાં એક ચારેય બાજુ ફરતો થાંભલો મૂકવામાં આવ્યો. 22 ફરતા થાંભલાની ઉપરના ભાગમાં માછલી બાંધવામાં આવી. ફરતા થાંભલાની સાથે બાંધેલી માછલીનું પ્રતિબિંબ નીચે પાત્રમાં જોઈ શકાતું હતું. ભાગ લેનાર વ્યક્તિએ ફરતી માછલીની આંખમાં તીર મારવાનું હતું, તે પણ પાણીમાં તેનો પડછાયો જોઈને. માછલીની આંખને જે તીર મારી શકે તેની સાથે દ્રૌપદી વિવાહ કરશે તેવી શરત આ સ્વયંવરની હતી. દ્રૌપદીની સુંદરતાથી આકર્ષિત થઈને દેશ વિદેશથી હજારો યુવાન રાજકુમારો સ્વયંવરમાં ભાગ લેવા આવ્યા હતા. તેમાં 5 પાંડવો પણ કૃષ્ણ સાથે હાજર હતા અને કૌરવો તરફથી કર્ણ પણ હાજર હતા. બધા રાજકુમારો તેમના રાજવી પોશાકમાં આવ્યા હતા, જ્યારે 5 પાંડવો સાદા બ્રાહ્મણના વેશમાં આવ્યા હતા, જેથી તેમની ઓળખાણ બહાર ન આવે. પાંડવોને જોઈને ઘણાને આશ્ચર્ય થયું. સ્પર્ધા શરૂ થઈ. એક પછી એક બધા રાજકુમારો આવ્યા, પરંતુ કોઈ સફળ થયું નહીં. જ્યારે કર્ણ આવ્યા ત્યારે દ્રૌપદીએ કહ્યું કે તે સારથી પુત્રને નહીં પરણે. કર્ણ ત્યાંથી પાછા ફર્યા. જ્યારે અર્જુન આગળ આવ્યા ત્યારે ટોળામાંથી અવાજ આવ્યો કે એક બ્રાહ્મણ કેવી રીતે ભાગ લઈ શકે? પરંતુ કોઈ સફળ થયું ન હોવાથી દ્રુપદ ચિંતિત હતા. આથી અર્જુન આગળ આવતા તેને કોઈ વિરોધ ન કર્યો. સર્વશ્રેષ્ઠ ધનુર્ધારી અર્જુને થોડી જ ક્ષણોમાં નિશાન સાધ્યું અને તીર બરાબર નિશાના પર જ લાગ્યું. આમ અર્જુન જીતી ગયા. જ્યારે 5 પાંડવો દ્રૌપદીને લઈને નીકળ્યા ત્યારે ઈર્ષાળુ રાજકુમારોએ તેના પર આક્રમણ કર્યું, પરંતુ ભીમે તેની સાથે લડાઈ કરી અને તેમને ભગાડી મૂક્યા. કૃષ્ણ સાથે 5 પાંડવો દ્રૌપદીને લઈને ઘરે આવે છે. દ્રૌપદીના ભાઈ ધૃષ્ટદ્યુમ્ન તે લોકો કોણ છે તે જોવા આવે છે. ઘરે આવીને અર્જુન માતા કુંતીને કહે છે કે માતા જુઓ, અમે શું જીતીને લાવ્યા છીએ. કુંતી અંદર કામમાં વ્યસ્ત હતા. તેમણે જોયા વગર જ કહી દીધું કે જે લાવ્યા હોય તે બધા ભાઈઓ સરખે ભાગે વહેંચી લ્યો.
પરંતુ થોડીવાર પછી જ્યારે તે બહાર આવીને જુએ છે તો ત્યારે તે અવાચક બની જાય છે. પાંડવો માતાની વાતનો અનાદર કરી શક્યા નહીં. આથી દ્રૌપદીને પાંચેય પાંડવોની પત્ની બનવું પડે છે. આનાથી કુંતીને ઘણું દુઃખ થાય છે. આથી શ્રી કૃષ્ણ કહે છે કે તે ભગવાન શિવની જ મરજી હતી, કારણ કે દ્રૌપદીએ તેના પૂર્વજન્મમાં જુદા જુદા પાંચ ગુણોવાળા પતિની માંગણી કરી હતી. આથી ભગવાન શિવે દ્રૌપદીને કહ્યું કે તે આગલા જન્મમાં પાંચેય ગુણવાળા પાંચ પુરુષોને પરણશે. આથી આ ભગવાન શિવની જ ઈચ્છા છે. આમ ભગવાન કૃષ્ણએ કુંતીને સાંત્વન આપ્યું અને બહાર ઊભા ઊભા ધૃષ્ટદ્યુમ્ન બધો સંવાદ સાંભળે છે. તે તેના પિતા પાસે જઈને બધી વાત કહે છે. દ્રુપદને જાણીને આનંદ થાય છે કે દ્રૌપદી પાંડવ રાજકુમાર અર્જુનના પત્ની બને છે, પરંતુ પાંચેય પાંડવની પત્ની બનતા દુઃખ અનુભવે છે. ભગવાન શ્રી કૃષ્ણ વ્યાસ ઋષિ દ્રુપદને સ્થિતિ અંગે સમજાવવા મોકલે છે. વ્યાસ ઋષિ દ્રુપદને સમજાવે છે કે આ લગ્ન સ્વીકાર્ય ન ગણાય, પરંતુ ભગવાન શિવે જ લગ્નના બંધનમાં બાંધ્યા છે, જેથી દ્રુપદ સંમત થાય છે. અને થોડા જ દિવસો પછી સારો દિવસ, સારો વાર અને સારી તિથિ જોઈને દ્રૌપદીને પાંચેય પાંડવો સાથે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવની હાજરીમાં પરણાવે છે. આ પ્રમાણે દ્રૌપદી સ્વયંવરની કથા અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે સાંભળી દ્રૌપદી સ્વયંવરની કથા. દ્રૌપદી એક દૈવી સ્ત્રી હતી. તેનો જન્મ અગ્નિકુંડમાંથી થયો હતો, જેના નેત્રો ખીલેલા કમળ સમાન દેદીપ્યમાન હતા. તેના નેણ ચંદ્રમા સમાન વક્ર હતા. તેના શરીરનો વર્ણ શ્યામ હતો. યજ્ઞકુંડમાંથી આ કન્યા ઉત્પન્ન થતાં જ આકાશવાણી થઈ કે આ બાળકીનો જન્મ ક્ષત્રિયોનો સંહાર અને કૌરવોના વિનાશ માટે થયો છે. તેના શરીરનો વાન શ્યામ હોવાથી તેનું નામ કૃષ્ણ રાખવામાં આવ્યું. તે રાજા દ્રુપદની પુત્રી હોવાથી દ્રૌપદી કહેવાયા. તેના ગત જન્મમાં ભગવાન શિવે મનપસંદ વરદાન માંગવા કહ્યું હતું, ત્યારે દ્રૌપદીએ સર્વગુણ સંપન્ન એવા પાંચ ગુણવાળા પતિની પાંચ વખત વિનંતી કરી હતી. આથી શિવજીએ કહ્યું, મારું વરદાન વ્યર્થ નહીં જાય, આથી તને પાંચ પતિ જ પ્રાપ્ત થશે. આમ દ્રૌપદી પાંચ પાંડવોની પત્ની બની અને તે પાંચાલી કહેવાય અને તેના એક શબ્દના કારણે મહાભારતનું સર્જન થયું. તો મિત્રો, આ હતી દ્રૌપદી સ્વયંવરની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય પાંચાલી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન, નવી કથાની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.